તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. ડીસા તાલુકાની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ વધતા તંત્ર હવે એલર્ટ જોવા મળી રહ્યું છે. દર્દીઓનો સતત વધારો થઈ રહ્યો છે. રોજના 1000થી વધુ દર્દીઓ સારવાર હેઠળ આવી રહ્યા છે. તો બેવડી ઋતુના કારણે તાવ, શરદી સહિતની બીમારી વધતા હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. ડીસા તાલુકાની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ વધતા તંત્ર એલર્ટ જોવા મળી રહ્યું છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે ડીસાથી સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, હોસ્પિટલમાં દર્દીઓની ભીડ જોવા મળી રહી છે, શું વિગતો મળી રહી છે?
જી ચોક્કસથી કૃષ્ણા, જે રીતે બનાસકાંઠા જિલ્લામાં પણ હવે જે રીતે બેવડી ઋતુનો અનુભવ જે લોકો છે તે કરી રહ્યા છે, તેની સાથે જ જે જિલ્લાની ડીસા સિવિલ હોસ્પિટલ છે ત્યાં આગળ વિવિધ રોગોને લઈને દર્દીઓ વહેલી સવારથી ડીસા સિવિલમાં આવતા નજરે પડી રહ્યા છે. અમારા કેમેરાનું દ્રશ્ય બતાવી રહ્યા છે, વહેલી સવારથી જે દર્દીઓ છે તેની લાઈનની લાંબી લાઈનો લાગતી હોય છે, કારણ કે જે રીતે રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. બેવડી ઋતુના કારણે તાવ, શરદી, ખાંસી સહિતના જે રોગો છે તેના વધારો છે તે જોવા મળી રહ્યો છે. મહત્વની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની ડીસા સિવિલ જ્યાં વિવિધ ગામડાઓથી દૂર દૂરથી જે દર્દીઓ છે તે વહેલી સવારથી આવતા હોય છે વિવિધ રોગોને લઈને, એટલે કેસ કાઉન્ટર પર પણ મોટી સંખ્યામાં દર્દીઓ છે તેની લાઈનો લાગતી હોય છે. મોટી સંખ્યામાં દર્દીઓ વિવિધ રોગોને લઈને જ્યાં આવતા હોય છે સારવાર માટે, અને તેના કારણે વિવિધ જે રોગો છે તેના કારણે દર્દીઓની લાંબી લાઈનો લાગતી હોય છે. જે રીતે કેસ કાઉન્ટર ખાતે વહીવટી તંત્ર અને જે ખાસ કરીને આરોગ્ય તંત્ર છે એલર્ટ બન્યું છે, કારણ કે જે રીતે બેવડી ઋતુમાં વધારો થયો છે, દર્દીઓની સંખ્યામાં પણ વધી છે. રોજની 1000થી પણ વધુની ઓપીડી જે ડીસા સિવિલ છે તે આગળ નોંધાવા જઈ રહી છે અને આ જ કારણોસર જે રીતે દર્દીઓ છે તેની લાંબી લાઈનો લાગતી હોય છે. તો બીજી તરફ જે આરોગ્ય વિભાગ છે તે પણ એલર્ટ છે. વિવિધ જગ્યાએ જે જગ્યાએ પાણીનો ભરાવો થતો હોય છે ત્યાં આગળ પાણીના ભરાવો જે સ્થળ છે ત્યાં આગળ દવાના છંટકાવ પણ જે સમયાંતરે કરવામાં આવતો હોય છે, કારણ કે જે રીતે લોકો છે તે બેવડી ઋતુના અનુભવ સાથે જે ખાસ કરીને જે ડીસા વાસીઓ છે તે વિસ્તારના જે લોકો છે ત્યાં આગળ જે પાણીજન્ય રોગોનો જે ભરાવો છે તે ના જોવા મળે ને આ કારણોસર જે લોકો છે ત્યાં આગળ જે પોતાના ઘરો વિસ્તારના અંદર જ્યાં આગળ પાણીનો ભરાવો થતો હોય છે ત્યાંથી જે આરોગ્ય તંત્ર છે તે પણ લોકોને સતર્ક કરતા હોય છે કે પાણીનો ભરાવો ન થવા દેવો અને જો પાણીનો ભરાવો થાય તો તેનો ઉપયોગ કરી દેવો. અને આ કારણોસર જે રીતે આરોગ્ય તંત્ર પણ અલગ છે અને ખાસ કરીને જે રીતે વિવિધ ટીમો છે તે વહેલી સવારથી જે રીતે દર્દીઓ છે તેની સારવારમાં લાગતી હોય છે, કારણ કે જે રીતે વહેલી સવારથી દર્દીઓનો ઘસારો છે તે ડીસા સિવિલમાં જોવા મળતો હોય છે. આ જ કારણોસર આરોગ્ય વિભાગ પણ હાલ હરકતમાં આવ્યું છે અને જે રીતે તબીબી સેવા છે તેના અંદર પણ વધારો છે તે જોવા મળી રહ્યો છે.
ધ્રુવ, કયા રોગના વધુ કેસો સામે આવી રહ્યા છે?
જી, આપને જણાવી દઉં, જે રીતે તાવ, શરદી અને જે રીતે સામાન્ય જે રોગો છે તેના ઉછાળો છે, કારણ કે જે રીતે બેવડી ઋતુનો અનુભવ છે તે લોકો કરી રહ્યા છે. ચોમાસા દરમિયાન જે રીતે બાળકો છે તે ખાસ કરીને જે બહારની બાજુ હોય તે ભીંજાવા જતા હોય છે ને આજકાલ તે લોકો બીમાર પડતા હોય છે અને તેના કારણે છે બાળકોના અંદર જે રીતે સામાન્ય જે રોગો છે તેના ઉછાળો છે તે જોવા મળતો હોય છે. તે ખાસ કરીને જે બનાસકાંઠા જિલ્લાની ડીસા સિવિલ હોસ્પિટલ છે તેના અંદર દર્દીઓની સંખ્યા આજ કારણોસર વધી છે, કારણ કે તાવ, શરદી અને ઉધરસ સહિતના જે સામાન્ય રોગો છે, વાયરલ ઇન્ફેક્શનના કારણે જે દર્દીઓ છે સિવિલ હોસ્પિટલમાં આવતા હોય છે. અને જો કે આરોગ્ય વિભાગ પણ એલર્ટ છે અને લોકોને સચેત રહેવા માટે કહેતી હોય છે. જોકે જે રીતે પાણીજન્ય રોગચાળો ફાટી ના નીકળે તે માટે પણ તકેદારી રાખવા માટે આહવાન કરવામાં આવતું હોય છે. લોકોને વારંવાર અપીલ કરવામાં આવતી હોય છે. વિવિધ જે આરોગ્ય સ્થાનિક જે તબીબી ટીમો હોય છે તે લોકોના ઘર વિસ્તારોની અંદર જતી હોય છે અને લોકોને અપીલ પણ કરતી હોય છે કે જે રીતે આ પ્રકારની જયારે સ્થિતિનું નિર્માણ થતું હોય છે ત્યારે જે રીતે પાણીજન્ય રોગોનો વધારો ન થાય તેના અંદર પાણીનો છંટકાવના અંદર જે રીતે દવાના છંટકાવ થતો હોય છે અને જે રીતે પાણી વધુ ના ભરાવે તે માટે પણ આરોગ્ય વિભાગ છે તે લોકોને અપીલ કરતી હોય છે. અને જો કે હાલ જે રીતે ડીસા સિવિલ હોસ્પિટલની વાત કરવામાં તો આરોગ્ય વિભાગ એલર્ટ છે, કારણ કે રોજની 1000થી પણ વધુની ઓપીડી ડીસા સિવિલમાં જોવા મળતી હોય છે. લોકોનો જે ઘસારો છે તે ડીસા સિવિલમાં વધ્યો છે. દર્દી વહેલી સવારથી જ આવતા હોય છે, લાઈનોમાં લાગતા હોય છે. જો કે આરોગ્ય વિભાગની જે ટીમ છે તે બીજી તરફ જે રીતે દર્દીઓ છે તેની સારવારમાં લાગતું હોય છે.
જી, દર્દીઓની સંખ્યાને પહોંચી વળવા કેવી વ્યવસ્થા છે સિવિલમાં?
જો કે હાલ જે રીતે ડીસા સિવિલના અંદર
દર્દીઓની સંખ્યાને પહોંચી વળવા સિવિલમાં કેવી વ્યવસ્થા છે?
જી, ચોક્કસથી જે રીતે ડીસા સિવિલના અંદર દર્દીઓની સંખ્યા જે રીતે નોંધપાત્ર રીતે વધી રહી છે તેના કારણે આરોગ્ય વિભાગ પણ હરકતમાં છે. જે રીતે આરોગ્ય વિભાગની ટીમો છે તે સ્ટેન્ડ બાય છે, કારણ કે જે રીતે દર્દીઓ વહેલી સવારથી જ આવતા હોય છે, વહેલી સવારથી જ આરોગ્ય ટીમો જે છે તે પણ કામગીરીમાં જોડાઈ જતી હોય છે. આરોગ્ય વિભાગની જે પણ કામગીરી હોય છે તેમાં લાગતી હોય છે, કારણ કે દર્દીઓ છે તે દૂર દૂર ગામડે ગામડેથી આવતા હોય છે સારવાર માટે અને તે લોકોને કોઈ પણ પ્રકારની અડચણ ઊભી ન થાય, તે લોકોને સારવાર સમયસર મળી રહે તે માટે આરોગ્ય વિભાગની વિવિધ ટીમો છે તે આ કામગીરીમાં જોડાઈ છે. સ્થાનિક ટીમો દ્વારા પણ જે સિવિલ હોસ્પિટલના જે તબીબી છે તે લોકોને પણ જાણ કરવામાં આવી છે. જે રીતે દર્દીઓ છે તે વહેલી સવારથી જ આવતા હોય છે અને આરોગ્ય વિભાગની ટીમ હાલ એલર્ટ મોડમાં છે, દર્દીઓની સારવારમાં જૂટી છે.
જી, આભાર માહિતી આપવા માટે.